સુરતમાંથી ક્રાઇમ બ્રાન્ચે બે અલગ અલગ શહેરમાં રાંદેર વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએથી એમડી ડ્રગ્સ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું હતું આ સાથે જ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી તેમજ એમડી ડ્રગ્સના જથ્થા સહિત કુલ દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે માહિતી માહિતી મળી મળતી મળતી મુજબ મુજબ પકડાયેલા બંને આરોપીઓના કબજામાંથી મળી આવેલો એમડી ડ્રગ્સનો જથ્થો સોહાના હઝીફુલ્લા ખાન પાસેથી વેચાણ અર્થે મંગાવતા તેને તેના અન્ય સાગરિત મારફતે આ ડ્રગ્સનો જથ્થો રાદેર તિનબત્તી પાસે આવી આપી ગયા હતા હોવાનું સામે આવ્યું હતું જેથી પોલીસે તે બંને વોન્ટેડ તે બંનેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએથી એમડી ડ્રગ્સ સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું છે પોલીસે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે તેમાંથી એમડી ડ્રગ્સના મુદ્દામાલ સહિત કુલ દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગત પચીસ જાન્યુઆરીના રોજ રાત્રિના સાડા વાગ્યાના અરસામાં રાંદેર રોડ અમર ચિલ્ડ્રન હોસ્પિટલ સામે જાહેર સર્વિસ રોડ પરથી મોપેડ પર એમડી ડ્રગ્સનો જથ્થો લઈને આવનાર આરોપી ફહદ સઈદ શેખ અને સાહિલ અલ્તાફ શેખને ઝડપી પાડ્યા હતા પોલીસે તેઓની પાસેથી પાંચ લાખ આડત્રીસ હજાર બસો રૂપિયાની કિંમતનો તેપન પોઈન્ટ આઠસો ને વીસ ગ્રામ એમડી ડ્રગ્સ રોકડા રૂપિયા તેર હજાર સો અને મોપેડ મળીને કુલ સાત લાખ સોળ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો પકડાયેલા બંને આરોપીઓના કબજામાંથી મળી આવેલ એમડી ડ્રગ્સનો જથ્થો સોહાન હઝીફુલ્લા ખાન પાસેથી વેચાણ અર્થે મંગાવતા તેની તેના અન્ય સાગરિક મારફતે આ ડ્રગ્સનો જથ્થો રાંદેર તીન વતી પાસે આવી આપી ગયા હોવાનું સામે આવ્યું છે જેથી પોલીસે તે બંનેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી આ ઉપરાંત છવ્વીસ જાન્યુઆરીના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપ પી સોહાલ અઝીફુલ્લા ખાનને તેના ઘરેથી ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેના કબજામાંથી બે લાખ ત્રેસઠ હજાર બસો રૂપિયાની એમડી ડ્રગ્સ તથા શંકાસ્પદ ક્રિસ્ટલ પદાર્થ કુલ વજન અઢારસો ચાલીસ ગ્રામ તથા ડ્રગ્સમાં મિશ્રણ કરવા માટે રો મટીરિયલ્સ તરીકે ઉપયોગ લેવા લેવામાં આવેલ મેગ્નેશિયમ સલ્ફેટનો જથ્થો તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ બે લાખ બોતેર હજાર નવસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને આઠ લાખ એક હજાર ચારસો રૂપિયાની કિંમતનું એસી પોઈન્ટ એકસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ તથા શંકાસ્પદ ક્રિસ્ટલ પદાર્થ વજન એક હજાર આઠસો ચાલીસ ગ્રામ તથા ડ્રગ્સમાં મિશ્રણ કરવા માટે રો મટીરિયલ્સ તરીકે ઉપયોગ કરવામાં લાવેલા મેગ્નેશિયમ સલ્ફેટનો જથ્થો તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ નવ લાખ અગ્યાએસી હજાર બસો ને પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એક જ દિવસમાં એનડીપીએસ હેઠળ બે અલગ અલગ કેસો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર પીએસઆઈ મહેડા અને પીએસઆઈ કેચ કુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફાદ શેખ અને સાહિલ સૈયદ બંનેના ઓ એમડી ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે આ બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર તથા ટીમ દ્વારા સુરત રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી બગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગ ઝડપી કરતા એમાંથી ત્રેપન ગ્રામ જેટલું એમની ડ્રગ્સ મળી આવ્યું હતું જેની કિંમત પાંચ લાખ આડત્રીસ હજાર જેટલી થાય છે આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો એણે સોહન હજી ઉલ્લાહ ખાન રાંદેડ નો રહેવાસી છે એનું નામ આપ્યું તો ક્રેમ બ્રાન્ચ ની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી આપણને બીજું સત્તર ત્રેવીસ ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો એમની ડ્રગ નું અને પ્રતિબંધિત જે છે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવો એક

આ બંને જે આ કોકેન છે એ મુંબઈ થી ઇબ્રાહીમ ઓડયો નામ એક માણસ પાસે થી લાવ્યા હતા અને આગળ ઇસ્માઈલ ગુજ્જર જેના બનેલી થાય છે એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી એ ઇસ્માઈલ આપતો હતો એની બેન હિના જે સાહેલ બહેન હિના છે એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેર ધરપકડ કરવામાં આવી હતી ઈસ્માઈલ ગુજ્જર ને ઇબ્રાહીમ ઓડાયો જે આનો નો બનાવી છે એ મુંબઈ થી ઇબ્રાહીમ ઓડાયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસ માં જે એક વડોદરા એક ફેક્ટરી પકડવા અને બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું એનો મુદ્દા માલ નો રિસીવર ઇબ્રાહીમ ઓડાયો હતો અને ત્યાંથી પણ માલ ઈસ્માઈલ ગુજ્જર લેતો હતો આ ઉપરાંત સાહિલ એના સગા કાકા ના પણ બે હજાર ઓગણીસ માં ધરપકડ થઈ ચૂકી છે એની વેપન સાથેની ધરપકડ થઈ છે આ લોકોની અરેસ્ટ કરી અને આગળની લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે

देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूले जिससे सबसे पहले खबर आप तक पहुंच